વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા કોંગ્રેસમાં મોટું ભંગાણ. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો. ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કર્યા. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી હતા રાજપૂત. ડીડી રાજપૂતના રાજીનામાથી ગેનીબેનની ચિંતા વધી. તો જ્યાં એક તરફ કોંગ્રેસે બનાસકાંઠા બેઠક પરથી વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે. ગેનીબેને ઝંઝાવાતી પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને આ પ્રચારની વચ્ચે ગેનીબેનને મોટો ઝટકો. બનાસકાંઠા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને આ સૌથી મોટો ઝટકો. ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કરી દીધા છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી હતા રાજપૂત, ત્યારે ડીડી રાજપૂતના રાજીનામાથી ગેનીબેનની ચિંતા પણ વધી છે. કયા કારણોસર કોંગ્રેસને રામ રામ કર્યા, શા માટે કોંગ્રેસનો હાથ છોડી દીધો, એ એક સૌથી મોટો સવાલ છે. જ્યાં એક તરફ બનાસકાંઠા બેઠક પર જંગી લીડ સાથે જીતવાનો ગેનીબેન દાવો કરી રહ્યા છે. તેમણે સૂત્રો પણ આપ્યું છે કે બનાસની બેન ગેનીબેન, અને આ સૂત્ર સાથે ગેનીબેન પ્રચાર કરી રહ્યા છે અને આ પ્રચારની વચ્ચે ગેનીબેનને મોટો ઝટકો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, જ્યાં એક તરફ બનાસકાંઠા બેઠક પર ગેનીબેને ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દીધો છે, જીતવાનો દાવો પણ કરી રહ્યા છે અને આ દાવાની વચ્ચે સૌથી મોટો ઝટકો.
જી ચોક્કસ, અસલ વાત કરવામાં આવે તો જે રીતે ગેનીબેન છે જે ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને કોંગ્રેસના મોટાભાગના આગેવાનો તેમની સાથે હોય તેવો દાવો કરી રહ્યા છે, ત્યારે થરાદના જે કોંગ્રેસના અગ્રણી છે તે ડીડી રાજપૂતે કોંગ્રેસને બાય બાય કર્યા છે. કોંગ્રેસમાંથી તેમને રાજીનામું આપી દીધું છે, જેના લઈને જે તેમના સમર્થકો છે તે હવે ગેનીબેનનો સાથ નહીં આપે, જેને લઈને ક્યાંક ને ક્યાંક હવે ગેનીબેન માટે કપરા ચઢાણ છે, કારણ કે એક બાદ એક જે કોંગ્રેસના કાર્યકર્તા અને નેતાઓ છે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે અને લોકસભાની ચૂંટણીમાં તેની ખાસી અસર જોવા મળે.
બિલકુલ બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર. તો બનાસકાંઠા કોંગ્રેસમાં મોટું ભંગાણ, ડીડી રાજપૂતે કોંગ્રેસને બાય બાય કહી દીધું છે.